ખોરડા સ્ટેશન ઉપર ડામર મિલના પ્રદૂષણથી રહીશો કંટાળ્યા. થરાદના ખોરડા સ્ટેશનની એક્ઝેક્ટ સામે ડામર મિલ આવેલ છે, ત્યારે ડામરની ખરાબ દુર્ગંધથી આજુબાજુ વસતા રહીશો કંટાળી ગયેલ છે. ત્યારે દુર્ગંધ તો ખરા જ, પણ રેતી પણ ઉડતી હોય છે. ત્યારે દિવસમાં ધુમ્મસ જેવા વાતાવરણ ક્યારેક ક્યારેક દેખાતું હોય છે. તો આમ પબ્લિક દ્વારા સાંભળવા મળ્યું હતું કે આ દુર્ગંધથી અમે ખૂબ જ કંટાળી ગયા છે, છતાં પણ આનો કોઈ નિકાલ થતો નથી. સરકારી તંત્ર આવી પ્રાઇવેટ ડામર મિલ ઉપર કડક કાર્યવાહી નહીં કરે તો સ્થાનિક રહીશોનું શું થશે? ત્યારે જ્યારે મિલ ચાલુ હોય ત્યારે ધુમાડાના ગોટે ગોટા નીકળતા હોય છે, ત્યારે આવામાં ધોળા દિવસે પણ ત્યાં આગળ રોડ બનતો હોવાથી ગાડીઓનો ટ્રાફિક જામ થઈ જાય છે. જો આવા ધુમાડાના ગોટાથી ધુમ્મસ જેવું વાતાવરણ થાય તો અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા વધી શકે છે. આ ડામર મિલમાં નાની ઉંમરના છોકરાઓ પણ કામ કરી રહ્યા છે. એક બાજુ સરકાર એમ કહી રહી છે કે સૌ ભણે સૌ આગળ વધે, ત્યારે બીજી બાજુ નાના છોકરાઓ કાળી મજૂરી કરી રહ્યા હોય છે, ત્યારે બાળક સુરક્ષા અધિકારી પણ કોઈ ધ્યાન દોરતા નથી. ટૂંક સમયમાં બાળ સુરક્ષા અધિકારી અને સરકારી તંત્ર કોઈ કાર્યવાહી નહીં કરે તો સરકારના આંખ આળા કાન છે તેવું દેખાઈ જશે. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.